માંથી. મિત્રો, આપણે ધોરણ અગિયારમાં આંકડાશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર સાત નિદર્શન પદ્ધતિઓ ઉપર ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે લોટરીની પદ્ધતિ ઉપર ચર્ચા કરી હતી. છેલ્લે યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટકની રીતમાં ત્રણ કોષ્ટકો આપણે જોયેલા: એલએચસી ટિપેટના કોષ્ટકો, ફિશર અને એટસના કોષ્ટકો અને અમેરિકાની રેન્ડ કોર્પોરેશન સંસ્થાના સંસ્થાના કોષ્ટકો. આ ત્રણેય કોષ્ટકોમાં સૌથી વધારે પ્રચલિત કોષ્ટકો એલએચસી ટિપેટના કોષ્ટકો છે. તો હવે આપણે ચર્ચા કરીશું કે આ કોષ્ટકો દ્વારા આપણે કઈ રીતે એના દાખલાઓ ગણી શકીએ. તો સૌપ્રથમ ઉદાહરણ નંબર એક ઉપર આપણે વાત કરીશું. તો ઉદાહરણ નંબર એકની અંદર તમને આપેલું છે, યાદચ્છિક સંખ્યાઓના કોષ્ટકમાં તમને એક કોષ્ટક આપેલું છે, તમે જોઈ શકો છો કોષ્ટક, જેમાં લખ્યું છે કે એક શાળાના ધોરણ દસના વિદ્યાર્થીઓનો બુદ્ધિમત્તાનો આંક ચકાસવા માટે ધોરણ દસના કુલ સિત્તેર વિદ્યાર્થીઓની સમષ્ટિમાંથી ધોરણ દસ વિદ્યાર્થીઓનો એક નિદર્શ પુરવણી રહિત પદ્ધતિથી મેળવો. તો અહીંયા આપણને કીધેલું છે કે પુરવણી રહિત પદ્ધતિથી મેળવો. તો મિત્રો, મેં તમને કીધેલું છે કે પુરવણી રહિત અને પુરવણી સહિત પદ્ધતિમાં શું ફરક હોય. ફરીથી એકવાર કહી દઉં છું કે પુરવણી રહિત એટલે કે કોઈ પણ આંકડો બે વાર નહીં આવે, એટલે કે એકવાર આપણે સમષ્ટિમાંથી આંકડો પસંદ કરી લઈશું, પછી ફરીથી એ આંકડો સમષ્ટિમાં આવશે નહીં. જ્યારે પુરવણી સહિતમાં એક આંકડો એક આંકડો આપણો બે વાર આવશે. તો આ ખાસ તમારે ધ્યાન રાખવું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તમને કોષ્ટકો આપેલા છે અને આ કોષ્ટકમાંથી આપણે અહીંયા આપણને સિત્તેર વિદ્યાર્થીઓ કીધેલા છે, તો સિત્તેર વિદ્યાર્થીઓ એ આપણી મહત્તમ મર્યાદા થશે. ટોટલ આપણે નિદર્શ લેવાનો છે દસ વિદ્યાર્થીઓનો. તો પહેલાં સૌ પ્રથમ આપણે આ જે કોષ્ટક આપણને આપેલું છે આમાંથી જો આપણે ત્રીજા નંબરની હરોળથી પસંદગી ચાલુ કરીશું, ત્રીજા નંબરના હરોળથી અને સ્તંભથી ચાલુ કરીશું ફર્સ્ટ નંબરના, તો આપણે આ રીતે કોષ્ટક પ્રાપ્ત થશે. તો આ જે આગળનું જે કોષ્ટક છે એ કોષ્ટક ઉપરથી આ કોષ્ટક આપણે બનાવેલું છે, જે તમારી બુકમાં તમને આપેલું છે. તો ત્રીજા નંબરની હરોળથી તમે જોઈ શકો છો કે ત્રીજા નંબરની હરોળથી અને અહીંયા પહેલા નંબરના સ્તંભથી આપણે કોષ્ટકની રચના કરી છે. તો અહીંયા આપણો પહેલો જે આંકડો હતો ત્રીજા નંબરની હરોળ અને સ્તંભમાં એ હતો નવ્વાણુંનો, તો એ આંકડો અહીંયાથી આપણે લીધેલો છે. તો આ રીતે પહેલાં આપણે આંકડાઓ લખી દીધા છે. આ કોષ્ટકો તમને એક્ઝામમાં આપેલા હશે ને એના ઉપરથી તમારે આ રીતે તૈયારી કરીને કોષ્ટક બનાવવાનું રહેશે. જો તમને કોષ્ટક આ રીતનું ના આપ્યું હોય તો આ રીતનો દાખલો આપણે ગણી ના શકીએ. તો આ કોષ્ટક તમને આપેલું જ હશે, પણ આવા દાખલાઓ મોટે ભાગે પૂછાતા હોતા નથી, પણ આપણા ઉદાહરણમાં આપેલા છે એટલે હું તમને સમજાવું છું. એના પછી જ્યારે આપણે દસનો નિદર્શ લેવો હશે તો આપણને કીધેલું છે, શરત આપેલી છે કે સિત્તેર સમષ્ટિ, સિત્તેર વિદ્યાર્થીઓની સમષ્ટિમાંથી, તો સિત્તેર વિદ્યાર્થીઓની સમષ્ટિમાંથી તો ઉપરના જેટલા બી આપણા આંકડાઓ છે બધામાંથી જેમાં સિત્તેરથી નાની રકમો હશે એને જ આપણે લઈશું. નીચેના કોષ્ટકમાં સિત્તેરથી મોટી રકમો હશે એને આપણે નહીં લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલો આંકડો નવ્વાણુંનો છે, તો જે આપણે કોષ્ટકમાં નથી લીધો, પણ બીજા નંબરનો જે આંકડો છે એ આપણો છે બેતાલીસનો, તો એ નીચે તમે જોઈ શકો છો કે બેતાલીસ નીચે લીધેલા છે. સત્યાવીસ છે તો અહીંયા નીચે સત્યાવીસ લીધેલા છે. તો આ રીતે આપણે ઉપરના જે કોષ્ટક છે એમાંથી આપણે નીચેનું જે કોષ્ટક બનાવીશું એમાં આપણે સિત્તેરથી નાની સંખ્યાઓનો ઉપયોગ કરીશું. હવે આ જે આપણી સંખ્યાઓની પસંદગી થઈ, આની અંદરથી આપણે આપણો જે દસ નિદર્શ છે, એટલે કે દસ એકમો જે લેવાના છે એ તમે કોઈ પણ રીતે લઈ શકો છો. તો અહીંયા આપણે અહીંયા શરૂઆતથી પણ લઈ શકીએ, સ્તંભમાંથી પણ લઈ શકાય, તમે અહીંયા હારમાંથી પણ પસંદગી કરી શકો. ઊભા હોય એને સ્તંભ કહેવાય, આડા હોય એને હાર કહેવાય, તો હારમાંથી પણ પસંદગી કરી શકો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પહેલો જે આપણો આંકડો છે એ છે ચોત્રીસ છે, પચીસ છે, તેત્રીસ છે, બેતાલીસ છે, છપ્પન છે, સત્યાવીસ છે, પંદર છે, ઓગણપચાસ છે, સાત છે ને એકત્રીસ છે. તો અહીંયા જે પહેલી આપણી જે હરોળ છે એમાંથી આપણે આંકડાઓ લીધેલા છે. તમે અહીંયા જોઈ શકો છો કે ચોત્રીસ છે, પચીસ છે, તેત્રીસ છે, બેતાલીસ છે, પછી છપ્પન છે, સત્યાવીસ છે, પંદર છે, ચાલીસ છે, સાત છે. તો આ રીતે આપણે એકત્રીસ અને અઠ્ઠાવન, તો આ રીતે આપણે એની પસંદગી કરેલી છે. તો અહીંયાથી તમે ગમે તે દસ આંકડાઓ પસંદ કરી શકો છો. તો આપણું આ ઉદાહરણ નંબર એક હતું. મિત્રો, મને આશા છે કે તમને આ ફાવી ગયું હશે. ફરીથી એકવાર કહું છું કે જ્યારે આ કોષ્ટકો આપણને આપેલા હોય તો કોષ્ટકનો નમૂનો આપણી પાસે આપેલો હોવો જોઈએ, એટલે કે કોષ્ટક આપેલું હોય તો જ તમે આ દાખલો ગણી શકો. તો પહેલાં કોષ્ટક આપેલું હોય એમાંથી સૌથી જે મોટી રેન્જ હોય એનાથી નાની રકમ એટલે કે સિત્તેરની સમષ્ટિ હોય તો સિત્તેરથી નાની સંખ્યાઓની આપણે પસંદગી કરીશું અને સિત્તેરથી નાની સંખ્યાઓની પસંદગી કરીને આ રીતે આપણે બોક્સ બનાવીશું અને એમાંથી આપણે છેલ્લે દસ સંખ્યાઓની પસંદગી કરીશું. ઉદાહરણ નંબર બેમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા તમને આવકવેરાની પાંચ હજાર ફાઇલમાંથી વધુ ઝીણવટપૂર્વક તપાસ માટે સાત ફાઇલનું પુરવણી રહિત પ્રકારે સરળ યાદચ્છિક નિદર્શ મેળવો.
તો અહીંયા તમને આપેલું છે ક્રમ, જેમાં આપણે એકથી પાંચ હજાર એટલે કે પાંચ હજારની આપણી લિમિટ છે, એટલે કે પાંચ હજારમાં ચાર નંબર આવે છે, ચાર આંકડાઓ આવે છે, તો ચાર આંકડાઓનો આપણે ઉપયોગ કરીશું. પણ અહીંયા તમે જોઈ શકો છો કે કોષ્ટકમાં તમારી પાસે હરોળ હરોળ અને સ્તંભમાં તમને ફક્ત ત્રણ જ આંકડાઓ આપેલા છે. તો આ સંજોગોમાં આપણે સમષ્ટિનું કદ આપણું પાંચ હજાર છે, જે પાંચ હજાર એટલે કે ચાર આંકડાઓથી પાંચ હજાર બને. તો અહીંયા આપણે ચાર આંકડાઓનો ઉપયોગ કરવા માટે આપણે પ્રથમ સ્તંભના ત્રણ આંકડાઓ લઈશું અને બીજા સ્તંભના પ્રથમ નંબરનો આપણે ઉપયોગ કરીશું. તો આપણે અહીંયા જોઈ શકો છો તમે કે અહીંયા આપણી પાસે છે જીરો પાંચ ત્રેપન, તો અહીંયા આપણે બે લઈશું, આની અંદર એડ કરી દઈશું તો જીરો પાંચસો ને બત્રીસ પહેલો આપણો આંકડો લઈશું. એના પછી છ છ હજાર છસો ને ચુમ્મોતેર લઈશું, પછી નવ હજાર નવસો ને ત્રેવીસ લઈશું. તો આ રીતે આપણે ચાર આંકડાની સંખ્યાઓ બનાવીશું અને એમાં પણ આપણે પાંચ હજારથી જે નાની સંખ્યાઓ છે, કેમ કે પાંચ હજાર આપણી સમષ્ટિ છે, તો પાંચ હજારથી નાની સંખ્યાઓનો જ આપણે ઉપયોગ કરીશું. પાંચ હજારથી જે રકમ મોટી હશે એનો આપણે ઉપયોગ કરીશું નહીં અહીં. અને અહીંયા આપણે નિદર્શ લેવાનો છે સાતનો. તો જ્યારે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીશું તો અહીંયા તમે જોઈ શકો છો કે જીરો પાંચસો બત્રીસ છે, તો જીરો પાંચસો બત્રીસ એ પાંચ હજારની અંદર આવેલી સંખ્યા છે, તો એ આવી જશે. એના પછી છે છ હજાર છસો ને ચુમ્મોતેર, તો એ પાંચ હજાર કરતાં મોટી સંખ્યા થશે તો એ નહીં આવે. અહીંયા નવ હજાર નવસો ને ત્રેવીસ છે, તો એ પણ નહીં આવે. ચાર હજાર બસો ને નેવ્યાસી છે, તો એ આવી જશે, તો બીજા નંબરનો આંકડો આપણો પસંદ થશે. એના પછી છે બે હજાર સાતસો ને એક્યાસી, તો સત્યાવીસો એક્યાસીવાળો નંબર આવશે. એના પછી આપણો નંબર છે આઠ હજાર એકસો ને ત્રાણું, તો એ નહીં આવે. એક હજાર નવસો ને બાવન, તો એ આવશે. નવ હજાર ત્રણ હજાર નવસો ત્રણ હજાર નવસો ને ત્રણ, તો એ પણ આવશે. એના પછી ચાર હજાર બસો પાંચ, તો એ પણ આવશે. અને છેલ્લે છ હજાર છસો ને ચુમ ચુમ્માલીસ છે, તો એ નહીં આવે, પણ સત્તરસો દસવાળો જે આપણો આંકડો છે એ લાસ્ટમાં આવી જશે. તો અહીંયા આપણી સાથે સાત જે સંખ્યાઓ આપણે પસંદ કરવાની હતી કોષ્ટકમાંથી એ આપણે પસંદ કરી લીધી છે. તો આ રીતે આપણે ચાર આંકડાની સંખ્યાઓનો આપણે ઉપયોગ કરીશું અહીં. હવે જો આપણી પાસે અહીં ત્રણ આંકડાની સમષ્ટિ આપેલી હોય અને ચાર આંકડાઓનો ઉપયોગ કરવાનું કીધું હોય, તો આપણે આ રીતે પ્રથમ સ્તંભના ત્રણ આંકડાઓ અને બીજા સ્તંભના નો પહેલો પહેલા નંબરના આંકડાનો ઉપયોગ કરી ચાર આંકડાની સંખ્યાઓ લઈશું. પણ જો આપણી પાસે બે આંકડાની સંખ્યા આપી હોય અને સમષ્ટિ આપણી એનાથી મોટી હોય, એટલે કે ત્રણ આંકડાની હોય, તો એ સમયે આપણે ઉદાહરણ નંબર ત્રણમાં આપણે જોઈશું કે આપણી પાસે બે આંકડાની સમષ્ટિ આપેલી છે. અહીંયા તમે નીચે જોઈ શકો છો કે બે આંકડાની તમને સંખ્યાઓ આપી છે અને એમાંથી તમારે પંદર યાદચ્છિક સંખ્યાઓનો ઉપયોગ કરીને પચાસ એકમો ધરાવતી પાંચ કદની પુરવણી રહિત અને પુરવણી સહિત બંને પ્રકારે આની અંદર તમારે પસંદગી શોધવાની છે. તો અહીંયા તમને કોષ્ટકની અંદરથી પંદર સંખ્યાઓ જે આપેલી છે એમાંથી પાંચ કદનો નિદર્શ તમારે લેવાનો છે. જે હું હમણાં તમને વાત કરતો હતો કે અહીંયા આપણી સમષ્ટિની અંદર આંકડાઓ ચાર સંખ્યાના હતા અને ત્રણ સંખ્યાઓ આપણને આપેલી. જો આપણને સમષ્ટિમાં સમષ્ટિની અંદર ત્રણ આંકડા આપ્યા હોય અને બે જ અંકની અહીંયા આપણને સંખ્યા આપી હોય તો એવા સમયે શું કરવું? તો જ્યારે આપણી પાસે સમષ્ટિની અંદર ત્રણ સંખ્યાઓ હોય, એટલે કે સમષ્ટિમાં આપણી પાસે બે જ સંખ્યા હોય અને નિદર્શ જે તમને કોષ્ટક છે એ કોષ્ટક તમને ત્રણ આંકડાઓનું આપ્યું હોય તો એ સમયે આપણે પ્રથમ બે અંકનો ઉપયોગ કરીશું. તો માની લો કે આપણી પાસે ચારસો ને પાંચ છે, છસો પાંચ છે આંકડાઓમાં અને આપણને ફક્ત બે જ આંકડાની સંખ્યાઓનો ઉપયોગ કરવાનું કીધું છે કે જેમ કે પચાસ, તો એમાં આપણે જે ચારસો પાંચ છે એમાંથી આપણે પ્રથમ બે અંકનો ઉપયોગ કરીશું. તો ચારસો પાંચમાંથી આપણે પાંચ કાઢી લઈશું તો ચાલીસ આવશે પ્રથમ બે અંક, તો એનો આપણે ઉપયોગ કરીશું. તો જ્યારે સમષ્ટિમાં સંખ્યા ઓછી હોય અને આપણી કોષ્ટક છે એની અંદર આંકડાઓ વધારે હોય તો પ્રથમ બે અંકનો ઉપયોગ કરો, અને જ્યારે આપણે સમષ્ટિમાં ચાર આંકડા હોય અને આપણને કોષ્ટકમાં ત્રણ આંકડા આપ્યા હોય તો પહેલા સ્તંભના ત્રણ આંકડાઓ અને બીજા સ્તંભના પ્રથમ આંકડાનો ઉપયોગ કરી ચાર આંકડાઓ ભેગા કરીને આપણે દાખલો ગણીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમને પંદર સંખ્યાઓ ટોટલ આપેલી છે અને એમાંથી આપણે બે સંખ્યાઓની પસંદગીના આધારે પાંચ નિદર્શ આપણે લેવાનો છે. પુરવણી રહિત અને પુરવણી સહિત બંને પદ્ધતિ છે. તો અહીંયા આપણે પહેલાં પચાસથી મોટી સંખ્યાઓનો ઉપયોગ કરીશું. તો સૌથી પહેલાં આપણે પુરવણી સહિત પદ્ધતિનો જો ઉપયોગ કરીશું તો એમાં પહેલાં પચાસથી મોટી સંખ્યા તો બાસઠ છે તો એ નહીં આવે આપણી પાસે. એના પછી પચીસ છે તો એ આવશે. એના પછી છ છે તો એ આવશે. સાહીઠ એ પચાસ કરતાં મોટી સંખ્યા છે તો એ નહીં આવે. એના પછી પંચાણું છે એ પણ નહીં આવે, પંચાવન નહીં આવે, અઠ્ઠાણું પણ નહીં આવે. અને એના પછી છે અગિયાર, તો અગિયાર આપણે લઈશું, એકોતેર નહીં આવે, પચીસ આવશે, વીસ આવશે, પિસ્તાલીસ આવશે, એટી નાઇન ઓગણએંસી નેવ્યાસી છે એ નહીં આવે, સત્યાવીસ આવશે અને ચાલીસ આવશે.
તો અહીંયાથી આપણે જેટલી સંખ્યાઓ મેક્સિમમ પસંદ થાય એવી હતી આપણે પસંદ કરી લીધી. હવે આમાંથી આપણે પુરવણી સહિત પદ્ધતિનો જો ઉપયોગ કરીશું તો પુરવણી સહિતમાં આપણે પહેલાં પાંચ સંખ્યાઓ લઈશું, પચીસ, છ, અગિયાર, પચીસ અને વીસ. તો આપણો નિદર્શ થશે પુરવણી સહિતમાં. અને જો આપણે પુરવણી રહિત પદ્ધતિનો ઉપયોગ કરીશું તો પુરવણી રહિત પદ્ધતિમાં આપણી પાસે પચીસ આવશે, છ આવશે, અગિયાર આવશે અને ફરીથી પચીસ છે નહીં આવે, કેમ કે રહિત પદ્ધતિ છે. તો એના પછી વીસ આવશે, પિસ્તાલીસ આવશે. તો લાસ્ટ આંકડો આંકડો આપણો પુરવણી રહિત પદ્ધતિની અંદર એ પિસ્તાલીસનો છેલ્લો આપણો આંકડો આવશે. તો આટલા સુધીના જે ત્રણ ઉદાહરણ હતા એ આપણા પુરવણી રહિત અને સહિતના સરળ યાદચ્છિક નિદર્શના અહીં આપણા ઉદાહરણ હતા. અહીં તમને સરળ યાદચ્છિક નિદર્શ પદ્ધતિના લાભ અને ગેરલાભ આપેલા છે. તો લાભ આપણે જોઈ લઈએ કે સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિમાં દરેક એકમને પસંદ થવાની સમાન તક આપવામાં આવે છે, એટલા માટે એમાં પૂર્વગ્રહ અને પક્ષપાતનો અવકાશ ઓછો હોય છે. દરેકે દરેક એકમની પસંદગી અહીંયા નિદર્શનો કદના આધારે થતી હોવાથી જેમ નિદર્શનું કદ વધારે હોય તો પ્રતિનિધિત્વ એ વધુ યોગ્ય હોય છે અને અહીંયા ખર્ચો ઓછો થાય છે, ઓછા સમયમાં પસંદગી થાય છે અને વિશ્વસનીય માહિતી આપણને પ્રાપ્ત થાય છે. જો આપણે ગેરલાભની વાત કરીશું તો જ્યારે તમારી પાસે એકમોની યાદી, બધા જ એકમની યાદી ન હોય તો આ વખતે સમષ્ટિની અંદર એટલે કે જે પ્રાપ્ય હોય, વસ્તુ જે પ્રાપ્ય ન હોય એનો ઉપયોગ આ પદ્ધતિમાં થઈ શકશે નહીં. એટલે કે જો યાદી હોય તો જ સમષ્ટિની રીતે આપણે દાખલો ગણી શકીશું. મતલબ કે જો કોષ્ટક નહીં આપ્યું હોય તો તમે દાખલો ગણી શકશો નહીં, કોષ્ટક આપ્યું હશે તો જ તમે દાખલો ગણી શકશો. સમષ્ટિનું કદ મોટું હોય તો એ સમયે ચિઠ્ઠી બનાવવાનું કામ થોડુંક અઘરું બની જાય છે, એટલે કે કંટાળાજનક બને છે. જો નિદર્શનું કદ નાનું હોય તો અને જ્યારે વિષમાંગ સમષ્ટિ હોય ત્યારે આ રીતે નિદર્શ પ્રતિનિધિત્વ ધરાવતો ના પણ હોઈ શકે એવું આપણે બની શકે. તો મિત્રો, વિડીયો થોડોક લાંબો થઈ ગયો છે, પણ આખી સરળ યાદચ્છિક પદ્ધતિના જે દાખલાઓ છે એના લાભ અને ગેરલાભની પણ મેં ચર્ચા કરી દીધી છે. જો આમાં તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો કે જેથી કરીને હું તમારા સવાલના જવાબ આપી શકું. મિત્રો, નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ ઉપર ચર્ચા કરીશું. ત્યાર સુધી આપણે આ જે વિડીયો છે એનો તમે અભ્યાસ કરો અને આમાં કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટી હોય તો તમે એનો મને સવાલ જવાબ પૂછી શકો છો કોમેન્ટ બોક્સમાં. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિઓની અંદર. ત્યાર સુધી વિડીયોને જોતા રહો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you વિદ્યાર્થી મિત્રો.